આ લોકશાહની ચૂંટણી હોય તો આપણી જે ચેનલ છે એ ચેનલ જ્યાં નિષ્ક્રિય ના થાય એ ખૂબ જરૂરી છે તે મોડી મંડળે એવું વિચાર્યું કે આપણે એ વિચાર ધારાવાળા લાગે તમામ સમાજોને ચાન્સ આપવો પડે આ ભારતીય જનતા પાર્ટી નથી કે હવે ના એક સમાજને આઠ વખત ટિકિટ આપે આ કોંગ્રેસ પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે ત્યારે આ વખતે ઢાંકર સમાજના ભાડા ટિકિટ આવે એવું લાગે છે અને હવે લાગે છે ત્યારે એના પાંચ મિનિટ પાંચ મિનિટ નાસ્તા માટે રહેજો બે મિનિટ એના માટે કરીને આપ સૌ તનમનને મન કામે લાગજો એવો મને સો ભરોસો છે પણ હમણાં જ હું ત્યાં એક દિશા પણ એક કહીને આવી કે કોઈ પણ ચૂંટણી હોય તો ચૂંટણી હોય પેલા ખાસ કરીને એમાં મુખ્ય પંચાયતની ની ચૂંટણી આડેતરી રીતે સાંભળેલું આમ તો મારે ગ્રામ પંચાયતની ની ચૂંટણી લડવાનો મારો બાપુ નહીં આવ્યો પહેલી જ તાલુકા પંચાયત અઢાર વર્ષની ઉંમરે લડેલી હતી દિયોદર અને પહેલી જ વખત તાલુકા પંચાયત ના પ્રમુખ ગઢવી સાહેબ નાની પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી ત્યારે સરપંચની ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય તો એ કેવું કે કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પહેલા ના આવ્યા હવે અમે બંધાઈ ગયા હતા જો પહેલા આવ્યા હોત તો અમે તમારી જોડે બંધાઈ દો એટલે હું હવેથી પહેલા તમારી જોડે આવી અને પછી એવું ઘણી વખત સમાજ ને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજ ને પક્ષકીય રીતે કોંગ્રેસ પાર્ટી ની રીતે તો આપણે દરેક તાલુકા આગેવાનો જે આયોજન એ પ્રમાણે આપણે જઈશું પણ પેલું સમાજના આગેવાનો એમ ના લાગવું જોઈએ કે બેન ડાયરેક ડાયરેક અમને પૂછ્યા કાશા વગર ટિકિટ લઈને આવ્યા છે એટલે આ તમારા ભરોસે આ નાવવાની છે અને એક વખત બીજે જ્યાં આપ્યા હોય લિસ્ટ પણ બાપુ અને આપ્યા એટલી વખત આપે તો ભેડો પાર થઈ જાય કોઈ બાકી રાખ્યું છે અને નતા તો ધમકી આપી પણ મારે એવી ધમકી વાત ના કહેવાય

કે બે હાજર સત્તર માં વિધાનસભા ની ચૂંટણી હું વાવ લડતી હતી એ ટાઈમે એક બાજુ બેંક એક બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે જુઓ તો નોકરી માંગે તો નોકરી જે માગે રેલમ સેલ અને એ ટાઈમે બધા એમ કે ગેની કેન ચૂંટણીનું કેમનું થાય છે બધું ડંકાની ચોટ ઉપર લખી નાખો કે આ વખતે બે હજાર સત્તર માં એ મા વિધાનસભા ના અઢારે આલમ અને એટલા માટે મેં ગામડા ગામડા જઈને ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો હતો અને મીડિયા વાળી નોંધ લઈ અને એના આજ પણ મીડિયા અને એના બધામાં ફરે છે એ ટાઈમે મેં કીધું હતું કે આ મારું ફોર્મ ભરાવા આવ્યા એ મારા મત વિસ્તારના અઢારે આલમના લોકલ મતદારો છે અને હામેનું ફોર્મ ભરાવા આવ્યા એ આખા ઉત્તર ગુજરાત માંથી હાઈ પ્રોફાઇલ એ દાલવા ગીસે એનું આ વોટ નથી ખાલી ગાડીઓ લઈને માથે બતાવવા માટે જ આવ્યા છે કેમ આ વખતે મતદાન કરવાની વખતે અને ફોર્મ ભરતી વખતે ફોર્મ ભરતી વખતે એવી તાકાત થી જેમ આપણે અમદાવાદ એક જ હાકલે લાખો માણસો પહોંચાય માત્ર સમાજ પૂરતું હતું ના પક્ષ માટેનું છે બાપુ એમ કે પેલો ઘર રણ એક વખતની શરૂઆત મજબૂતાઈ થી થઈ જાય મા વિધાનસભાનું ફોર્મ ભરતી વખત એક જ દિવસે પચાસ હજાર માણસો રિક્ષા છકડો વોન્ડા ટ્રેક્ટર હું ખુદ પણ ટ્રેક્ટર લઈને ગઈ હતી અને ટ્રેક્ટર લઈને બાપુ એટલા માટે ગઈ કે આગેવાનો કોઈ રિયાય નહીં કે ભાઈ અમને ગાડી ના બેસાડ્યા બધા ટ્રેક્ટર માં બિહાડ્યા જેટલા આગે વાળો ભાઈ આવી ઉમેદવાર ટ્રેક્ટર ઉપર કોઈને રીત ના ચડે કે અમને બેને ના બિહાડ્યા એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે આપણા પાસે આવ મોટી મોટી ગાડીઓ છે ફોર્ચ્યુનર આવી આપણી પાસે જે બાઈકલ છે એ વંડા હોય તો વંડા લઈને આવજો રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો ટ્રેક્ટર હોય તો ને બધા ગીતો બહેનોને પણ લાવજો ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે તીનું પૂછું નથી ભરવાનું કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં ને એમાં લખે છે બનાસની બેન ગેની બેન મેં સૂત્ર પાછું બે ત્રણ વાગ્યે કીધું કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છત્રીસાયક પૌમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં લઈને જતા એટલે પહેલી વખત તો એનું સંતાન પહેલું સંતાન પડી એ ટાઈમે કડા ધડા મામેરું હોય અને બીજી વખત બધા જે લઈ જવાનું હોય પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનું પહેલું જ છે ને ધડા નું છે કદાચ માપી દરજા મતદારો એમ કહે કે બે નદી બે વાર ભર્યું છે અને તમારો બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ એમ કે હું બનાસકાડાનો મારો મત વિસ્તાર એ પાટણનો નથી હામેના ઉમેદવારી આપણા મેમણ છે એમનો મત વિસ્તાર એમનું મતન તો વડગામ છે અને વડગામ એ આપણો બનાસકાડા ને પાટણ જિલ્લાની અંદર આવે છે એટલે મામેરાની હાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું અને માંગેલું કેટલાક કોઈ રૂપિયા નથી જોતા હીરા નથી જોતા મોતી નથી જોતા પૈસા નથી જોતા મામેરામાં તમારી પાસે વધારે વધારે બે દિવસ માંગુ છું અને બે દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો અને એક દિવસ જયારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું એસી થી નેવું ટકા થાય આ બે દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો અને જ્યારે પાલનપુર ની અંદર મતગણતરી થાય મતગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબાર માં ખબર પડે કે બનાસકાઢાની જગ્યાએ બનાસકાઢા ના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી જે ઠાકોર સમાજની દીકરીનું માવેરું ભર્યું અને માવેરું છે કાયદી કરીને દિલ્હી ઉધેરી ખાખરતા ને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોક બેન દીકરી જ્યારે માવેરું માંગે ને ત્યારે તો આપણે તો એક કોક બેન દીકરી ગમેય કાય માંગે તો રામાપીર રામાપીરની જગ્યામાં છે કે અનેક શહીદ થઈ ગયા છે અનેક વારે ચડ્યા છે આ તો એવડું મોટું નથી કરવાનું કરવા નું રામાપીરનો હેલો તો મને પર બહુ આવડે અને રામાપીરના હેલાના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે આટલું કરવાનું છે ત્યારે ભાઈ ઠાકરજી ભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ બેઠેલા લોકો ચાલુ બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાન ને યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે અને કોઈ દાદા થઈ ફરતા હોય તો દાદા બે જ હોય એક હનુમાન દાદા બીજા ગણપતિ બાપા ગણપતિ દાદા ઘણા લાંબા સમય થી બેઠા છો અમાર નવાર મળશું પણ આ શરૂઆત તમારા કરી છે અને શરૂઆત પણ ખૂબ મને આનંદ થયો છે ખૂબ સારી શરૂઆત કરી છે આ તમે આખા ત્રણ વાગ્યા ત્રણ વાગ્યા થી ભૂખ્યા બેઠા છો છતાં અમારા ઉપર નાગરિક પ્રેમ ને સ્નેહ હોય એટલે ગાડીઓ ને બધું બધું ઠાળું ઠાળું જતું હોય ને આ પ્રેમ ના હોય ને ત્યાં બીજું હોતું નથી અને તમે જે મારા ઉપર પ્રેમ લાગણી ને મારા ઉપર જે ભરોસો મૂક્યો છે ત્યારે ભરોસાની જવાબદારી પણ આના સમયની અંદર અમારી છે અને જવાબદારીના ભાગ રૂપે તમે બધાય મારા સ્વભાવને ઓળખો છો મારો જે એક નારાયણ સ્વભાવ કે હર હંમેશા હું અન્યાય સામે લડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એમાં ક્યારેય પણ વિચાર નથી કર્યો વિજ્ઞેશ વેવાણી માટે લડવું પડ્યું હોય દલિત સમાજ માટે રબારી સમાજ માટે આકર્ષણ માટે લડવું પડ્યું હોય કે બ્રાહ્મણ સમાજ માટે અમીરામભાઈ માટે લડવું પડ્યું હોય કે કોઈ પણ બેન દીકરી માટે જ્યારે અન્યાય થયો હોય ને તો એના પોલીસ સ્ટેશનના પીએસઆઈના કોલર પકડવાનો એ બાબતમાં ડિસેટ રજી કરી એ બાબતની તમને બધાને ખાતરી છે વિશેષ ના કહેતા હવે આપ સૌ પેલી આવીશું પૂછવું છે મામેરું ભરવાનું છે અને જવાબદારી તમારા વધારી છે એ તમારી બાબત